ahmedabadના makrba ખાતે રહેઠાણના કાયદેસરના પુરાવા હોવા છતાં પણ 28 મકાન તોડી પાડવાનો નિર્ણય, બિલ્ડર અને કોર્પોરેશન વચ્ચે કરોડોના સોદા થયાનો આક્ષેપ. ahmedabadના makrba રેલ્વે ફાટક પાસે આવેલ રીચમંડ ગ્રાન્ડ સામે અને અતુલ્ય એપાર્ટમેન્ટ નજીક વસેલા 28 મકાનો પર ડિમોલેશનની નોટિસ આપતા વિવાદ ઊભો થયો છે. સ્થાનિકોના દાવા પ્રમાણે તેમની પાસે સાતબારાના અધિકૃત દસ્તાવેજો હોવા છતાં પણ કોર્પોરેશન દ્વારા નોટિસો ફટકારીને ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરાઈ છે. આજરોજ Sarkhej પોલીસ સ્ટાફ સાથે અધિકારીઓ JCB machine લઈને સ્થળ પર પહોંચ્યા હતા, પરંતુ ઉગ્ર વિરોધ વચ્ચે મશીનો પાછા ખેંચવાનો નિર્ણય લેવાયો. સમગ્ર મુદ્દે બિલ્ડર અને કોર્પોરેશન વચ્ચે કરોડો રૂપિયાના સોદાનો આક્ષેપ પણ સ્થાનિકોએ કર્યા છે. makrba વિવાદમાં મકાન માલિક સતરસિંહે કહ્યું કે તેઓ 1995થી ત્યાં રહે છે અને પાસે સાતબાર દસ્તાવેજો તથા લાઇટ બિલ સહિતના પુરાવાઓ છે, છતાં કોર્પોરેશન દ્વારા મકાન ખાલી કરવા અને તોડવાની નોટિસ પાઠવવામાં આવી છે. અધિકારીઓ તેમના કાયદેસર મકાન ડિમોલેશન કરીને પાછળ ફાઇનલ પ્લોટ આપવાની વાત કરે છે, જે જગ્યાને લઈને હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. સતરસિંહે આ ઘટનાને ખોટી માહિતી આપીને મકાન તોડાવવાનો પ્રયાસ ગણાવ્યો છે. makrba વિસ્તારમાં મકાનદારોએ આક્ષેપ કર્યો છે કે જમીનની કિંમત વધી જતા ખાનગી બિલ્ડરો અને સરકારી અધિકારીઓ વચ્ચે કરોડો રૂપિયાનો સોદો થયો છે અને તેમનું કાયદેસર માલિકીની જગ્યા છીનવાઈ રહી છે. પીડિતોનું કહેવું છે કે બિલ્ડરો મોટા બિલ્ડિંગ બનાવવા માટે આ જગ્યા ખાલી કરાવવા માંગે છે અને તેમને તો ન તો વૈકલ્પિક રહેઠાણની કોઈ સૂચના આપવામાં આવી છે કે નક્કી થયેલ પ્લોટ બતાવવામાં આવ્યો છે. પીડિતોએ જણાવ્યું કે સરકાર પહેલા અમારી રહેઠાણની યોગ્ય વ્યવસ્થા કરે, પછી મકાન તોડે. આ તો અમારી સાથે અન્યાય છે અને અમે ન્યાયની માંગ કરીએ છીએ.